નમસ્કાર મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. મિત્રો, નવરાત્રીના કોઈ પણ દિવસે માતાજીને માત્ર આ એક વિશેષ ફૂલ ચઢાવી દેજો. માતાજી તમારી બધી મનોકામના પૂરી કરશે અને તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ સ્થાપિત કરશે. મિત્રો, શારદીય નવરાત્રીનો તહેવાર ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે અને મા દુર્ગાની મૂર્તિ સ્થાપિત થઈ ચૂકી છે અને ઘણી જગ્યાએ ગરબા અને રામલીલાનું આયોજન શરૂ થઈ ચૂક્યું છે અને હવે દેવી દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા કરવામાં આવશે. નવરાત્રીના 9 દિવસો દરમિયાન ઉપવાસ પણ રાખવામાં આવે છે. મિત્રો, આ 9 દિવસ દરમિયાન માતા દુર્ગાની વિધિવિધાથી પૂજા કરવામાં આવશે. મિત્રો, હવે વિડીયોમાં આગળ વધીએ તે પહેલા વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટમાં જય અંબે જરૂર લખી દેજો અને 9 દિવસ માતાજીને કયા ફૂલ ચઢાવવા તે વિડીયોના અંતમાં જાણીશું, તેથી કૃપા કરીને વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, વિશેષ ફૂલો વિશે જાણીએ તે પહેલા નવરાત્રીના 9 દિવસો દરમિયાન આ વિશેષ ઉપાય કોઈ પણ સંજોગે અવશ્ય કરજો. મા દુર્ગાને ચઢાવેલા ફૂલોની વાત કરીએ તો મોગરાના ફૂલ દુર્ગાને ખૂબ જ પ્રિય છે. આ નવરાત્રીમાં તમે દેવી માતાને મોગરા અર્પણ કરીને તેમના વિશેષ આશીર્વાદ મેળવી શકો છો. તેનાથી તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે. navratri દરમિયાન દેવી માતા માટે વાવવામાં આવેલ જવારામાં ચાંદીનો સિક્કો દબાવી દો. નવરાત્રીના નવમીના દિવસે તે સિક્કો કાઢીને ઘરની તિજોરીમાં મૂકો. ઘરમાં સંપત્તિમાં વધારો થશે. navratri દરમિયાન દેવી દુર્ગાની પૂજા કરતી વખતે તેમના ચરણોમાં લાલ ચંદન ચઢાવો. તેને ચઢાવવામાં આવેલ ચંદન તમારા કપાળ પર અવશ્ય લગાવો. આમ કરવાથી લોકોની ખરાબ નજર દૂર થઈ જશે. જો તમારા પર કોઈ ગ્રહોનો પ્રભાવ હોય તો navratri દરમિયાન તેને શાંત કરવા એક માટીના વાસણમાં લાલ રંગના કપડામાં 5 કોડીઓ મૂકો. એક માટીના પાત્રમાં મૂકી તેને તુલસી પાસે મૂકો. આ બધા ગ્રહ દોષોને શાંત કરશે. navratri દરમિયાન દેવી દુર્ગાને પ્રસન્ન કરવા માટે દરરોજ દુર્ગા સપ્તનો પાઠ કરો. મા દુર્ગાના સ્તોત્રનો પાઠ કરવાથી તે તમારી બધી મુશ્કેલીઓ દૂર કરશે. navratri દરમિયાન દેવી દુર્ગાની પૂજા અને સપ્તશીના પાઠ કર્યા પછી દરરોજ એક લાલ ફૂલ લઈને તેને ઘરની પૂર્વ દિશામાં દાટી દો. 9 દિવસ સુધી આમ કરવાથી ઘરમાં રહેલી દરેક પ્રકારની નકારાત્મકતાનો નાશ થશે. એવી માન્યતા છે કે navratri દરમિયાનમાં દુર્ગાની સામે ચોમુખી દીવો પ્રગટાવવો જોઈએ. આમાં સરસવના તેલનો ઉપયોગ કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે સરસવના તેલનો દીવો પ્રગટાવવાથી અટકેલા કામ પૂર્ણ થાય છે. મિત્રો, નવરાત્રીના 9 દિવસે એક નાગરવેલના પાનની બંને બાજુ સરસવનું તેલ લગાવીને દુર્ગાના ચરણોમાં અર્પણ કરો. રાત્રે સૂતી વખતે તે પાનને તકિયા નીચે રાખો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી ખૂબ જ ફાયદો થાય છે. જો તમે દેવી દુર્ગાને ઝડપથી પ્રસન્ન કરવા માંગો છો તો નવરાત્રીના 9 દિવસોમાં પૂજા કરતી વખતે એક નાગરવેલના પાન પર ગુલાબનું ફૂલ મૂકી ત્યારબાદ નવરાત્રીની નવમી પર પૂજા કર્યા બાદ તમામ સોપારીને નદીના પાણીમાં તરતા મૂકો. આમ કરવાથી દેવી દુર્ગા જલ્દી પ્રસન્ન થાય છે. જો તમે આર્થિક તંગીનો સામનો કરી રહ્યા હોવ તો નવરાત્રીના પ્રથમ 5 દિવસોમાં ચંદન વડે સોપારીના પાન પર ઓમ હિમ કલીમ ચામુંડા એ વિચે નમ લખો. ત્યારબાદ નવમીના દિવસે આ પાંદડાને લાલ કપડામાં બાંધી નવમીના દિવસે તિજોરીમાં રાખો. મિત્રો, ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે નવરાત્રીના 9 દિવસો દરમિયાન માતાજીને પાનમાં થોડું કેસર રાખીને અર્પણ કરો. સાથે જ દુર્ગા સ્તોત્ર અને દુર્ગા નામાવલીનો પાઠ કરો. આવું કરવાથી તમારા ઘરમાં માતા દુર્ગાનો વાસ થશે. મિત્રો, navratri હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ તહેવાર છે, જેમાં દેવી દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. તેમજ દરેક દેવીનું એક વિશેષ સ્વરૂપ હોય છે અને તેની સાથે કેટલાક ખાસ ફૂલો પણ જોડાયેલા હોય છે. દેવીની પૂજામાં ફૂલોનું મહત્વનું સ્થાન છે, કારણ કે ફૂલો માત્ર દેવીને જ પ્રસન્ન કરતા નથી, પરંતુ ભક્તોની પવિત્રતા અને ભક્તિનું પણ પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, જો navratri દરમિયાન દેવી દુર્ગાની પૂજા યોગ્ય ફૂલોથી કરવામાં આવે તો તેમના આશીર્વાદ મેળવવાનું વધુ સુલભ બની શકે છે. તો મિત્રો, ચાલો જાણીએ કે નવદેવીઓના પ્રિય ફૂલો કયા કયા છે. મિત્રો, નવરાત્રીના પહેલા દિવસે દેવી શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. તેને ખાસ કરીને સફેદ અને ગુલાબી ફૂલો ગમે છે. તેથી ભક્તોએ ગુલાબ અથવા ચમેલીના ફૂલ અર્પણ કરીને તેમની પૂજા કરવી જોઈએ. નવરાત્રીના બીજા દિવસે બ્રહ્મચારિણી ભક્તો દેવી બ્રહ્મચારિણીની પૂજા કરે છે, જે સફેદ ફૂલોને ખૂબ પસંદ કરે છે. ખાસ કરીને કમળ અને ચમેલીના ફૂલને તેમની પૂજામાં વિશેષ માનવામાં આવે છે. દેવી માતા આ ફૂલોથી પ્રસન્ન થાય છે અને ભક્તોને સાદગી અને સંયમનું વરદાન આપે છે. નવરાત્રીના ત્રીજા દિવસે દેવી ચંદ્રઘંટાનું પૂજન કરવામાં આવે છે.
તેમને ખાસ કરીને લાલ રંગના ફૂલો ગમે છે. તેમની પૂજામાં હિબિસ્કસ ફૂલનું વિશેષ મહત્વ છે. આ ફૂલની પૂજા કરવાથી બહાદુરી અને હિંમતના આશીર્વાદ મળે છે. નવરાત્રિના ચોથા દિવસે કુષ્મા માતાને પીળા ફૂલ અર્પણ કરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમની પૂજામાં ખાસ કરીને સૂર્યમુખી અને મેરીગોલ્ડના ફૂલોનો ઉપયોગ કરવામાં આવે છે, જે સુખ અને સમૃદ્ધિ લાવે છે. નવરાત્રિના પાંચમા દિવસે સ્કંદમાતાની પૂજા કરવામાં આવે છે. તેઓ લાલ અને પીળા ફૂલોના ખૂબ શોખીન છે. ભક્તો ગુલાબ અને મેરીગોલ્ડ ફૂલ અર્પણ કરીને તેમના આશીર્વાદ મેળવી શકે છે. નવરાત્રિના છઠ્ઠા દિવસે કાત્યાયની દેવીની પૂજા કરવામાં આવે છે. તેઓ લાલ હિબિસ્કસ ફૂલોના ખૂબ શોખીન છે. દેવી માતાને હિબિસ્કસ ફૂલ અર્પણ કરવાથી તમામ પ્રકારના અવરોધોમાંથી મુક્તિ મળે છે. નવરાત્રિના સાતમા દિવસે કાલરાત્રિ દેવીની પૂજા કરવામાં આવે છે. તેમને નીલકમલ અને ચમેલીના ફૂલ અર્પણ કરવામાં આવે છે. આ ફૂલોની પૂજા કરવાથી કોઈપણ ભય અને કષ્ટમાંથી મુક્તિ મળે છે. નવરાત્રિના આઠમા દિવસે મહાગૌરીની પૂજા કરવામાં આવે છે. તેમને સફેદ ફૂલો ખૂબ જ ગમે છે. ખાસ કરીને ચમેલી અને સફેદ ફૂલ તેમની પૂજામાં વિશેષ માનવામાં આવે છે. આના દ્વારા આપણને માતાના આશીર્વાદ મળે છે. મિત્રો, નવરાત્રિના નવમા અને છેલ્લા દિવસે સિદ્ધિદાત્રી દેવીની પૂજા કરવામાં આવે છે. તેઓ લાલ રંગના ફૂલોના ખૂબ શોખીન છે. ગુલાબ અને હિબિસ્કસના ફૂલ અર્પણ કરવાથી સિદ્ધિ અને સફળતાનું વરદાન મળે છે. તો મિત્રો, તમને આ વિડિયો ગમ્યો હોય તો આ વિડિયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને મિત્ર, વિડિયોને તમારા સગા સંબંધીઓ અને તમારા મિત્રને જરૂર શેર કરી દેજો, જેથી તેને પણ આ માહિતી મળે.